જે આદિવાસી સમાજના મસીહા, આદિવાસી સમાજના જે નેતા છે છોટુભાઈ વસાવા અને મહેશભાઈ વસાવા, એમને પ્રાણી તરીકે સંબોધિત કરવામાં આવેલા છે કે આ બે પ્રાણી એમ કરીને. અને એટલે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આ ફક્ત છોટુભાઈ વસાવા કે મહેશભાઈનું અપમાન નથી, પરંતુ જે સમગ્ર અમારો આદિવાસી સમાજ છે એનું અપમાન છે. સાથે સાથે એમના વિરુદ્ધ જે હિન્દુ ખ્રિસ્તીના નામે આદિવાસી વિસ્તારમાં વિવાદ ઊભો કરવાના પ્રયત્ન થઈ રહેલા છે, જે દેશની જે આપણું જે બંધારણ છે એના વિરુદ્ધનું પણ કૃત્ય છે અને દેશની જે એકતા અને અખંડતા તોડવા માટેનું પણ કૃત્ય છે, તો એ બાબતે પણ એમના પર દેશદ્રોહનો ગુનો કરવામાં દાખલ કરવામાં આવે. કારણ કે વારંવાર આ લોકો દ્વારા આદિવાસીઓને હિન્દુ તો કહેવામાં આવે છે, પરંતુ જ્યારે જ્યારે આદિવાસીઓ પર અત્યાચાર થાય, મણિપુરની ઘટના હોય કે પછી મધ્યપ્રદેશની ઘટના હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી એ જ્યારે આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા, જો ખરેખર એ લોકો આદિવાસીઓને હિન્દુ માનતા છે તો પછી આદિવાસીઓ પર જ્યારે તકલીફ આવે ત્યારે કેમ આગળ નથી આવતા? અને આ રીતે અપમાન કરવું અમારા નેતાઓનું એ ફક્ત અમારું જ અપમાન નથી, પરંતુ અમારા સમગ્ર દેશના જે આદિવાસીઓ છે તેમનું અપમાન છે અને એમની જે માનસિકતા છે તે આમાં દેખાઈ આવે છે. આજે સાત સાત ટર્મથી અમારા જે નેતા છે તે ધારાસભ્ય ચૂંટાઈ ચૂકેલા છે, આદિવાસી સન્માન સમાજના એક સન્માનીય નેતા છે. આજે જે આદિવાસી સમાજ લડી રહ્યો છે, જાગૃત થઈ રહ્યો છે, એમાં એમનો સિંહ ફાળો છે, છતાંય આવા સમાજ વિરોધી તત્વો દ્વારા એમનું અપમાન કરવામાં આવેલું છે, જે અમે ચલાવી નહીં લઈએ. અને અમારી માંગણી એ જ છે કે જો કાર્યવાહી કરવામાં નહીં આવશે તો આવનારા સમયમાં અમે આંદોલનો પણ કરીશું. અને અમે એ પણ આશા રાખીએ કે તમે આજે અમારી રજૂઆત છે તે રાજ્યપાલ સુધી પહોંચાડો, જેથી કરીને એવા જે તત્વો છે તે તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે.